જય માતાજી, જય મા કરણી. વડોદરા શહેરના સર્વ સંસ્કારીજનોને વધારે સમય ન લેતા આજનો આ વિશેષ અહેવાલ, આજનો આ વિશેષ રિપોર્ટ હું આપને સબમિટ કરું છું. આજે સત્તર તારીખના રોજ વડોદરા શહેર સમગ્ર ભારત શહેરોના સ્વચ્છતાની અંદર કોઈ એવોર્ડ મળ્યો નથી, પણ તે છતાં આ નફ્ફટ લોકો, નાલાયકો જશ્ન મનાવવાની તૈયારીમાં છે. તેત્રીસમાંથી અઢારમા નંબરે આયા, પણ સામા આયા? બારસો કરોડ રૂપિયા તમે વાપરી નાખ્યા વડોદરા વિશ્વામિત્રી ડેવલપના બાને, વડોદરા સફાઈના બાને. મુખ્યમંત્રી જાતે આવીને પૈસા આપીને ગયા, તે છતાં વડોદરાનો સફાઈમાં કોઈ જગ્યાએ નંબર નહીં. અમદાવાદ નંબર લઈ ગયું, સુરત નંબર લઈ ગયું. તો મારા જ્યોતિષી માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબ અને સી આર પાટીલની ચિંતા બરાબર હતી કે સુરત અને અમદાવાદની વચ્ચે વડોદરા પાછળ કેમ? પણ એ જ્યોતિષોને ખબર હતી કે વડોદરામાં બેઠેલી આ ચબરબંધીઓ આ સંઘ જાત્રાએ નહીં પહોંચાડે. સંસ્કારી જનોના નામ પર કલંકોને આપણે સત્તામાં બેસાડ્યા, ચોરોને મોર સાચવવા આપ્યો, પીછા ઉખેડી લીધા. મારા સંસ્કારી જૈન જનોના શહેર વડોદરાના પીછા ઉખેડી લીધા. આ તો બલાડીને દૂધ સાચવવા આપ્યું, દૂધ ગરમ કરી કરીને મલૈયો ખાઈ ગઈ આ બલાડીઓ. આ જો કૌભાંડ, આ જુઓ મારા વડોદરાના સંસ્કારીજનો, જુઓ આ કૌભાંડ. આ લોકો સ્થાયી સમિતિ વર્ષ બે હજાર ચોવીસ પચીસ ઓડિટ રિપોર્ટ રજૂ કરાયો, એમાં એકસો સોળ કરોડનો તો હિસાબ જ નથી મળતો. આકસ્મિક ખર્ચ ખરીદી અને બજેટમાં જોગવાઈ ન હોય ત્યારે ખર્ચ માટે એડવાન્સમાં જે રકમ લેવાય છે તેના હિસાબમાં ગોટાળા. એટલે જે આકસ્મિક ખર્ચ આવે કે ચલો ભાઈ વડોદરામાં પૂર આવી ગયું અને વડોદરા રેડ ઝોનમાં છે, તો તમે શું અમને દોઢસો કરોડની એકસો સોળ કરોડની ખીચડી ખવડાવી? તમે અમને કીટો વેચી? અલા, અમારે રાતે ખીચડી વધે ને તો હવારે વઘારીને ખાઈએ છે અમે. રાતની રોટલી અમે સવારે ગરમ કરીને ખાઈએ છે. અમે અમારા પેટ કાપીને વેરો ભરીએ છે. ત્યારે હવે તમે અમારા સ્મશાનના મળદા ઉપર દલાલી ચાલુ કરી દીધી.
અને તે છતાં વડોદરાના સંસ્કારીજનો ચૂપ. હવે આ ચુપ્પી નહીં ચાલે, હવે ચુપ્પી નહીં ચાલે, કારણ કે એકસો સોળ કરોડનો તો હિસાબ જ નથી મળતો. ગાય ખાઈ ગઈ, ગાય ખાઈ ગઈ, હિસાબ જ નથી. કોણ માંગે? મારા માનની આદરણીય મોદીજી કહે છે હું ખાતો નથી, ખાવા દેતો નથી, તો આ તો મગરો આટલું ખાઈને બી ધરાતા નહીં, તો સ્મશાનના મળદા ઉપર છ થી સાત હજાર રૂપિયા ચૂકવશે. આનો જવાબ છોતેરે છોતેર કોર્પોરેટરોએ વડોદરા સંસ્કારી વતી આ સવાલ જો છોતેરે છોતેર કોર્પોરેટર નહીં કરે તો તમારે વાર તહેવારોમાં, ગણપતિમાં, દશામામાં, નવરાત્રમાં આરતી કરવા આવવાનું છે. ત્યારે વડોદરા શહેરના વોર્ડ દીઠ સંસ્કારીજનો તમારી પાસે હિસાબ માંગશે ત્યારે હિસાબ આપવાની તૈયારી રાખજો. જ્યારે તમને વડોદરા શહેરના સંસ્કારીજનો પૂછશે કે સ્મશાનો કોન્ટ્રાક્ટરને આપ્યા, તમે કશું બોલ્યું કેમ નહીં, તારે તમે પાર્ટી સભ્યતા ના લાવતા. આને અનુશાસન ના કહેવાય, આને દલાલી કહેવાય. વડોદરા શહેરની જનતાને દરેક કોર્પોરેટર જવાબ આપવો પડશે. આજે સામાન્ય સભાની અંદર સહમત છે કે નહીં, સ્મશાન કોન્ટ્રાક્ટરોને સોંપવામાં કેટલાની સહમતિ છે, કેટલાની નથી, એ કાયદેસર વડોદરાની પ્રજા જાણવા માંગે છે. એટલે આજે તમે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેજો. અને આજે વડોદરા સંસ્કારીજનો સત્તરમી તારીખ, કારણ કે તમે બહુ મોટો એવોર્ડ લઈને આવ્યા છો, પણ શામાં લઈને આવ્યા છે વડોદરાની જનતાને નથી ખબર. કે વડોદરાની જનતા માલુમ કરવા માંગે છે તમે આટલા હજારો કરોડ રૂપિયા વાપરીને બી સફાઈના માને જુઓ, સફાઈના બહાને મીંડું હોય, નળના બહાને મીંડું હોય, તમે શુદ્ધ પાણી આપી ના શકતા હોય, સારા રસ્તા ના આપી શકતા હોય, સારી ગટર વ્યવસ્થા ના આપી શકતા હોય, તો તમે આટલા રૂપિયા વાપર્યા કઈ? એ વડોદરાની જનતા જવાબ માંગશે. દિલ્હીમાં તો તમારી પીપોડી વાગી નહીં. ભારતના જ્યારે સારામાં સારા શહેરોમાં વડોદરા મોખરે હતું, જે તે સમયે ઇન્દોરના શહેરીજનો વડોદરામાં જ શીખવા આવતા હતા કે ચલો વડોદરા સેવા સદન કોર્પોરેશનમાં જઈને શીખી આવીએ. હે હવે તમે ઇન્દોર ના જતા, મને બીક લાગે તમે ઇન્દોર પાછું વડોદરા જેવું ના કરાવી નાખો. એ શુદ્ધ રવા દેજો. અને આજે દરેક નગરસેવકો સ્પષ્ટીકરણ આપે કે સ્મશાન કોન્ટ્રાક્ટરને સોંપવામાં કેટલા સહમત છે અને કેટલા નથી, વડોદરાની જનતા જાણવા માંગે છે. નહીં તો દશામાં આવે છે, ગણપતિ છે, નવરાત્રમાં આરતી કરવા આવો છો તો પ્રસાદ ગ્રહણ કરવાની તૈયારી સાથે આવજો. જય માતાજી, જય મા કરણી.